સતકૈવલ સાહેબ, સતકૈવલ વિદ્યા મંદિર, PARAMGURU PATHSHALA SANKUL, Sarsa. હું પટેલ હરીશભાઈ બી, ધોરણ 11, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, UNIT:11, ધંધાની સામાજિક જવાબદારી. આપણે ધંધાની સામાજિક જવાબદારીની અંદર આંતરિક હિત સમૂહો પ્રત્યેની જવાબદારીઓ, માલિક, રોકાણકાર અને કર્મચારીઓ એના પ્રત્યે જે સામાજિક જવાબદારી છે એની આપણે ચર્ચા કરી હતી. હવે આજે આપણે બાહ્ય હિત સમૂહો, ગ્રાહકો પ્રત્યે સામાજિક જવાબદારી, પુરવઠો પૂરો પાડનાર, સરકાર અને સમાજ પ્રત્યે જે સામાજિક જવાબદારી છે ધંધાની, એની આપણે ચર્ચા કરીએ. તો પહેલાં જોઈએ ગ્રાહકો પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી. ગ્રાહકો વગર કોઈપણ ધંધાકીય એકમના અસ્તિત્વની કલ્પના કરવી મુશ્કેલ છે. એટલે કે ગ્રાહક વિના ધંધો ચાલી શકે નહીં. ગ્રાહક એ કોઈપણ એકમના અસ્તિત્વમાં કેન્દ્ર સ્થાને છે, એટલે જ તેને બજારનો રાજા આપણે કહીએ છીએ. એટલે ગ્રાહક સર્વોપરી છે. બજારમાં ગ્રાહક સર્વોપરી છે. ગ્રાહકને કારણે જ આપણો ધંધો ચાલે છે, આપણો ધંધાનું અસ્તિત્વ છે. એટલે ગ્રાહકો પ્રત્યે આપણી શી જવાબદારી બને છે એક ધંધાદારી તરીકે? તો એક તો યોગ્ય ગુણવત્તાવાળી ચીજવસ્તુ કે સેવાનું વેચાણ. તો એકમ દ્વારા ગ્રાહકોને જે કોઈ ચીજવસ્તુ કે સેવાનું વેચાણ કરવામાં આવે એમાં યોગ્ય ગુણવત્તાની જાળવણી એ ગ્રાહક પ્રત્યેની સામાજિક જવાબદારી ગણી શકાય. એટલે એકમ દ્વારા વેચવામાં આવતી વસ્તુનું યોગ્ય પેકિંગ, વજન તેમજ ભેળસેળ વગરની અને ગ્રાહકની જરૂરિયાતને સંતોષ આપે એવી હોય એ એકમની ફરજ છે. એટલે યોગ્ય ગુણવત્તાવાળી ચીજવસ્તુઓ અને સેવાઓ પૂરી પાડવી. બીજું વ્યાજબી કિંમત. તો વ્યાજબી કિંમત એટલે એવી કિંમત કે જે ગ્રાહકને યોગ્ય સંતોષ અને ઉત્પાદકને યોગ્ય વળતર મળે. આજના સ્પર્ધાત્મક યુગમાં એકમ ટકી રહેવા માટે વ્યાજબી નફો જરૂરી છે. સાથે સાથે સામાજિક જવાબદારીના ભાગરૂપે પણ ગ્રાહક પાસેથી વધુ કિંમત ન લઈ ઉત્પાદનની વ્યાજબી કિંમત ગ્રાહકો પાસેથી વસૂલ કરવી જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું છે બજારમાં સતત પુરવઠાનું સાતત્ય જાળવવું. તો કેટલીક વાર ગ્રાહકો પાસેથી વધુ કિંમત વસૂલ કરવા માલની કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે છે. એટલે બજારમાં પુરવઠાનું સાતત્ય જાળવી અછત ઊભી ન થવા દેવી એ એકમની સામાજિક જવાબદારી છે.
ચોથું છે ગેરમાર્ગે દોરતી જાહેરાતો ન આપવી. તો કેટલાક એકમો એમના ઉત્પાદન કે સેવાથી થતા લાભોની અતિશયોક્તિ ભરેલી જાહેરાતો આપે છે અને ગ્રાહકો આ જાહેરાતોથી આકર્ષાઈ જે તે ચીજવસ્તુ ખરીદવા પ્રેરાય છે અને અંતે ખરીદ્યા બાદ જાહેરાતમાં દર્શાવ્યા મુજબનો ઈચ્છિત લાભ પ્રાપ્ત ન થાય ત્યારે છેતરાયાની લાગણી અનુભવે છે. એટલે આવી ભ્રામક જાહેરાત ન આપવી જોઈએ, એ પણ ધંધાની એક સામાજિક જવાબદારી છે. ત્યાર પછી છે વેચાણ પછીની સેવાઓ. તો ગ્રાહકને વસ્તુ કે સેવાનું વેચાણ કર્યું બાદ એકમની જવાબદારી પૂરી થઈ જતી નથી. વાસ્તવમાં જવાબદારીની શરૂઆત થાય છે ત્યાંથી જ. એટલે આપણે વેચી દીધું અને ઘેરે લઈ ગયો અને પછી વાપર્યા પછી જ એની ખરી જવાબદારી ત્યારથી શરૂ થાય. એટલે ચીજવસ્તુ કે સેવા અંગે ગ્રાહકની ફરિયાદ નિવારણ માટે નજીકમાં સેવા કેન્દ્રની પ્રાપ્તિ અને ગ્રાહકને પેદાશ પસંદ ન પડે તો પરત કરવાની સ્વતંત્રતા ગ્રાહકનો કાયદાકીય હક છે અને એકમની સામાજિક જવાબદારી બને છે. જે એકમ સ્વૈચ્છિક રીતે એનો સ્વીકાર કરે એ એકમની સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થાય છે. અન્યથા વર્તમાનમાં કાયદા દ્વારા ફરજ પડે છે ત્યારે એકમની સામાજિક અને ધંધાદારી પ્રતિષ્ઠા ઘટે છે. એટલે આપણે વેચાણ પછીની સેવાઓ ફરજિયાતપણે આપવી. એટલે આ રીતના ગ્રાહકો પ્રત્યે આપણી સામાજિક જવાબદારી બને છે. ત્યાર પછી છે પુરવઠો પૂરો પાડનાર પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી. તો કોઈપણ ધંધાકીય એકમની સફળતાનો આધાર સતત અને ગુણવત્તાયુક્ત પુરવઠા ઉપર રહેલો છે. પુરવઠો ભૌતિક સામગ્રીનો કે સેવાનો પણ હોઈ શકે છે. એકમની સફળતામાં મુખ્ય ભાગ ભજવતા બાહ્ય પરિબળોમાં પુરવઠો પૂરો પાડનાર પ્રત્યે એકમની સામાજિક જવાબદારી બને છે. તો પહેલું છે પુરવઠા અંગે અગાઉથી જાણ. તો પુરવઠો પૂરો પાડનારને આકસ્મિક કારણો સિવાય અગાઉથી એકમની માંગ સંદર્ભે માહિતગાર કરવાથી પુરવઠાની કટોકટી સર્જાતી નથી. એટલે પરિણામે ઉત્પાદનનું સાતત્ય જળવાય છે અને એકમની પ્રતિષ્ઠામાં પણ વધારો થાય છે. એટલે તમારે જ્યારે જોઈએ ત્યારે અગાઉથી તમે પુરવઠો પૂરો પાડનારને જાણ કરી દો તો તમને અગાઉથી એ પુરવઠો પ્રાપ્ત થઈ શકે. ત્યાર પછી ગુણવત્તા અને કૌશલ્યની સ્પષ્ટતા. તો એકમ પોતાને કાચો માલ અને સેવાનો પુરવઠો પૂરો પાડનાર સાથે પોતાની જરૂરિયાત અનુસાર ગુણવત્તા અને કૌશલ્યની અગાઉથી સ્પષ્ટતા કરવી જોઈએ, જેથી પુરવઠાનું સાતત્ય જળવાઈ રહે.
ત્રીજું, સમયસર ચૂકવણી. તો કાચો માલ અને કામદારોનો પુરવઠો પૂરો પાડનારને નક્કી કરેલ શરતો મુજબ નાણાંની ચૂકવણી સમયસર કરી દેવી જોઈએ. ત્યાર પછી છે સરકાર પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી. તો ધંધાકીય એકમે જે આર્થિક પ્રવૃત્તિ માટે સરકાર દ્વારા તૈયાર કરેલ કાયદા મુજબ સંચાલન કરવાનું હોય છે. તો એક તો પહેલું છે કાયદાનું પાલન કરવું. તો સરકાર દ્વારા પ્રસ્થાપિત ધંધાકીય જે કાયદાઓ છે એનું યોગ્ય રીતે પાલન કરવાની આપણી જવાબદારી છે. બીજું, પ્રમાણિકતાપૂર્વક કરવેરા ભરવા. તો કોઈપણ એકમ સરકાર દ્વારા જ્યારે વખતો વખત લાદવામાં આવતા તમામ કરવેરા પ્રામાણિક પૂર્વક અને સમયસર ભરવા જોઈએ, એ પણ આપણી ધંધાની સામાજિક જવાબદારી બને છે. ત્યાર પછી સરકારના કાર્યક્રમોના અમલમાં ભાગીદારી. તો સરકાર દ્વારા વખતો વખત દેશની પ્રગતિ અને વિકાસ માટે અનેકવિધ કાર્યક્રમો ઘડવામાં આવે છે. જે કાર્યક્રમોમાં ભાગ લેવો અથવા તો લોકો સુધી આ કાર્યક્રમો સુધી પહોંચી શકે એવી લોકભાગીદારીમાં એકમે સામેલ થવું જોઈએ. દાખલા તરીકે સરકાર દ્વારા સ્વચ્છ ભારત અભિયાન અમલમાં મૂક્યું તો કેટલાક એકમોએ સ્વચ્છતાના કાર્યક્રમમાં સહભાગી બનેલ છે અને આવા બીજા ઘણા બધા ધંધાકીય એકમોએ પણ આ કાર્યક્રમમાં આપણે ભાગ લેવો જોઈએ, આપણે સ્વચ્છતા જાળવીએ અને બીજાને પણ જાગૃત કરવા જોઈએ. એટલે આપણા એકમ દ્વારા તો સ્વચ્છતાનું પાલન થાય, પણ સાથે સાથે બીજા લોકો પણ એ પાલન કરે એ પણ એવા પ્રયત્નો આપણે કરવા જોઈએ. હવે ચોથું છે સમાજ પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી. ખાસ અગત્યનું કે સંચાલન શાસ્ત્રી પીટર એફ ડ્રકર જણાવે છે કે કોઈપણ ધંધાકીય એકમનું સંચાલન એ રીતે કરવું જોઈએ કે જેમાં એકમ અને સમાજના વિવિધ વર્ગોના હિતો વચ્ચે સમતુલા રહે. એટલે એકમે સંચાલન કરતી વખતે સમાજના જે આર્થિક અને સામાજિક જે હિતો છે એ જાળવવા જોઈએ. એટલે સમાજ પ્રત્યે આપણી ખાસ જવાબદારી ઊભી થાય છે, કારણ કે કોઈપણ ધંધાકીય એકમ સમાજમાં રહીને જ પ્રગતિ કરી શકે છે, વિકાસ કરી શકે છે અને આપણો ધંધો ચાલી શકે છે. તો એના પ્રત્યે આપણી સામાજિક જવાબદારી ખૂબ જ અગત્યની બને છે. તો પહેલું છે પર્યાવરણનું જતન કરવું. તો એકમે ઉત્પાદન પ્રક્રિયાની પસંદગી એવી કરવી જોઈએ જેથી પ્રદૂષણ ઓછું ફેલાવી અને પર્યાવરણની જાળવણી કરી શકીએ, અથવા તો આપણા એકમ દ્વારા પર્યાવરણને નુકસાન ન થાય એ રીતના આપણી ઉત્પાદન પ્રક્રિયા હાથ ધરવી જોઈએ.
બીજું છે રાષ્ટ્રીય વિકાસમાં ફાળો. તો રાષ્ટ્રનો વિકાસ એ વ્યક્તિગત વિકાસ અને એકમના વિકાસનું સંયુક્ત પરિણામ છે. એટલે એકમે પોતાના નાણાકીય સાધનોના ઇષ્ટતમ ઉપયોગ દ્વારા રાષ્ટ્રીય વિકાસમાં આપણે ફાળો આપવો જોઈએ. ત્રીજું છે સંશોધનને મહત્ત્વ આપવું. તો રાષ્ટ્રના વિકાસમાં ઔદ્યોગિક સંશોધનોનું યોગદાન હોય છે. વિકસિત રાષ્ટ્રના એકમો પોતાના નફાનો કેટલોક ભાગ સંશોધન કાર્ય દ્વારા એકમને આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં અગ્રીમ રાખવા માટે કરે છે. એટલે એકમે સંશોધન કાર્યને મહત્ત્વ આપી સમાજની જરૂરિયાત મુજબની વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવું જોઈએ. ચોથું છે કટોકટી કે આફતના સમયમાં જવાબદારી નિભાવવી. તો કુદરતી આપત્તિના સંજોગોમાં એકમે સરકારી અને અર્ધ સરકારી તંત્રની સાથે તાલ મિલાવી સામાજિક જવાબદારી અદા કરવી જોઈએ. પાંચમું છે સામાજિક સાંસ્કૃતિક વારસાનું સંવર્ધન. તો એકમે પોતાની પેદાશ કે સેવા દ્વારા રાષ્ટ્રના સામાજિક અને સાંસ્કૃતિક મૂલ્યોનું સંવર્ધન થતું હોય એની તકેદારી રાખવી જોઈએ. પ્રચાર અને પ્રસારના એવા માધ્યમો અને ખ્યાલો ઉપયોગમાં લેવા જોઈએ કે જે સાંસ્કૃતિક મૂલ્યને અવરોધતા ન હોય. દાખલા તરીકે જાહેરાતોમાં અશ્લીલતા કે રંગભેદ જેવા ખ્યાલોનું નિરૂપણ ન કરવું જોઈએ. અને આ રીતના આપણે સામાજિક સાંસ્કૃતિક વારસાનું સંવર્ધન કરી શકીએ. ત્યાર પછી સમાજના ઉત્થાનમાં સહભાગી થવું. તો કોઈપણ સમાજનો વિકાસ એ સામાજિક સમાનતા વિના શક્ય નથી. એટલે સામાજિક સમાનતા દરેક વર્ગને યોગ્ય તકની પ્રાપ્તિ હાંસલ થાય છે. એકમે સમાજના નબળા વર્ગોને યોગ્ય તકો પૂરી પાડી વિકાસમાં મદદરૂપ થવું જોઈએ. સાતમું છે રોજગારીની તકોનું નિર્માણ કરવું. તો એકમે વિકાસ સાધી રોજગારીની તકોનું સર્જન કરવું જોઈએ. રાષ્ટ્રીય વિકાસ દર કે રાષ્ટ્રીય સમાનતા રોજગારીની તકો દ્વારા આપણે સિદ્ધ કરી શકીએ છીએ. અને આઠમું છે માનવ હકોની જાળવણી. તો પ્રાકૃતિક અને બંધારણીય માનવીય હકોની એકમે જાળવણી કરવી એ એની સામાજિક જવાબદારીનો એક ભાગ બને છે. તો આ રીતના આપણે સમાજ પ્રત્યે જે સામાજિક જવાબદારી છે એ આપણે અદા કરવી જોઈએ. હવે આપણે આગળ જોઈએ ધંધાકીય એકમ અને પર્યાવરણની જાળવણી. તો વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગ જેવા અતિ વિકટ પ્રશ્નનો સામનો કરી રહ્યો છે ત્યારે એની સામે બાથ ભીડવા માટે પગલાં લઈ રહેલ છે.
ત્યારે ધંધાકીય એકમે એમાં હિસ્સેદારી કર્યા વિના રહેવું જોઈએ નહીં. પર્યાવરણના સંદર્ભમાં સરકાર દ્વારા ઘડવામાં આવેલ ધોરણોનું પાલન કરી પોતાનો ધંધો કરવો એ આપણી સામાજિક જવાબદારી છે. એ સામાજિક જવાબદારીના ભાગરૂપે ધંધાકીય એકમે પર્યાવરણની જાળવણીને જુદા જુદા ચાર ક્ષેત્રોને ધ્યાનમાં રાખી અને પોતાનો કારોબાર કરવો જોઈએ. એક તો જમીન અને જંગલની જાળવણી. તો એકમની સ્થાપના માટે જમીનની આવશ્યકતા રહેલી છે અને આ જમીન માટે શક્ય છે કે વૃક્ષો કાપવાની જરૂરિયાત પડેલ હોય તો એટલા પ્રમાણમાં વૃક્ષારોપણ કરી નવા વૃક્ષો ઉછેરવાની આપણી સામાજિક જવાબદારી બને છે. તમે જે જમીન પર આ તમારો ધંધાકીય એકમ વિકસાવો અને ત્યાં આજુબાજુના વૃક્ષો કાપવા પડે તો એટલા નવા વૃક્ષો તમે ઉગાડી અને સમાજને આપવા જોઈએ. સાથે એકમના કચરા અને કેમિકલના નિકાલ દ્વારા આસપાસની જે ફળદ્રુપ જમીન છે એની ઉત્પાદકતા પર અસર ના થાય એ રીતના કચરાનો નિકાલ કરવો જોઈએ. અન્યથા એકમનો સામાજિક બહિષ્કાર કરશે લોકો અને એવા પગલાં ભરતા લોકો સમાજ અચકાતો નથી, એનો વિરોધ કરશે. આજુબાજુ તમે પ્રદૂષણ ફેલાવો અથવા તો તમારી જે જમીન છે એ જમીનની ઉત્પાદકતાને અસર થાય એ રીતના તમે કચરો ઠાલો કે કેમિકલનો નિકાલ કરો તો આજુબાજુના લોકો એનો બહિષ્કાર કરશે. છેવટે તમારું એકમ બંધ પણ કરવું પડે. તો એવું ન થાય એ રીતના આપણે જવાબદારી નિભાવવી જોઈએ. ત્યાર પછી જળ સંપત્તિની જાળવણી. તો ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન દૂષિત ઘન અને પ્રવાહી કચરાના નિકાલની એવી વ્યવસ્થા કરવી કે જેથી બાહ્ય અને ભૂગર્ભ જળસ્ત્રોત પ્રદૂષિત ન થાય અને એનો આપણે ખાસ ખ્યાલ રાખવો જોઈએ. ત્રીજું, હવા અને વિવિધ વાયુઓની જાળવણી. તો એકમની ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન ઘન, પ્રવાહી અને વાયુ કચરાના નિકાલની વ્યવસ્થા હવામાં પ્રદૂષણમાં વધારો ન કરે એવી ગોઠવવી જોઈએ. ઘણા એકમો દ્વારા ઝેરી ગેસ ગળતરના પરિણામે જાનહાનિ અને બાળકોમાં શારીરિક ખોડખાંપણ એ ભૂતકાળમાં થયેલ છે અને એની અસર લાંબા ગાળા સુધી રહેતી હોય છે. તો સમાજના સામાન્ય આરોગ્યની જાળવણી એકમની સામાજિક જવાબદારીનો ભાગ બને છે, એટલે આ પણ આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. અને ચોથું છે અવાજના પ્રદૂષણને અટકાવવું. તો ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતા યંત્રોની ગોઠવણી અને કારખાનાનું બાંધકામ એવું કરવું જોઈએ કે જેથી અવાજનું પ્રદૂષણ ઓછું થાય, બહાર અવાજ બહુ આવે નહીં, કારખાનું ચાલતું હોય તો ખબર પણ ન પડવી જોઈએ. એ રીતના આખી ગોઠવણી અને એવું બાંધકામ હોવું જોઈએ કે જેથી અવાજ બહાર થાય નહીં. તો આ રીતના ધંધાકીય એકમો અને પર્યાવરણની જે જાળવણી છે એ જમીન, જંગલ, જળ સંપત્તિ, હવા અને વિવિધ વાયુની જાળવણી અને અવાજના પ્રદૂષણને અટકાવવું એ પણ એક સામાજિક જવાબદારી બને છે. છેલ્લો મુદ્દો આપણે જોઈએ ધંધાકીય નીતિમત્તા. તો વર્તણૂક અને ચારિત્ર્ય અંગેના સર્વ સ્વીકૃત જે સિદ્ધાંતો અને પ્રમાણભૂત જે ધોરણો છે એ ધોરણોનો સમૂહ એટલે ધંધાકીય નીતિમત્તા. તો ધંધાકીય નીતિમત્તાના એવા સિદ્ધાંતો અને ધોરણોની ચર્ચા અને અમલ કરવામાં આવે છે કે જે એકમના જુદા જુદા વ્યક્તિઓ વચ્ચેના સંબંધોમાં સાચું શું અને ખોટું શું એ નક્કી કરી અને એને અમલમાં મૂકવામાં આવે છે. દાખલા તરીકે છેતરપિંડી કરવી નહીં, લાંચ લેવી નહીં, આપવી નહીં, તો એ બધું નીતિમત્તા આપણને શીખવે છે. અહીંયા નીતિશાસ્ત્રના નિયમોના સિદ્ધાંતો અને કાનૂની નિયમો વચ્ચે તફાવત છે. નીતિશાસ્ત્રના સિદ્ધાંતોનો સત્તા દ્વારા અમલ કરાવી શકાતો નથી, એનો આપોઆપ અમલ થાય છે. જ્યારે કાનૂની નિયમોમાં એ શક્ય બને છે કે કાનૂની નિયમો દ્વારા તમે સત્તાનો ઉપયોગ કરી અને કાયદા દ્વારા એનો અમલ કરાવી શકાય. જો ધંધાકીય એકમો સમાજમાં નીતિમત્તાના ધોરણનું યોગ્ય રીતે પાલન ન કરે તો પછી ફરજિયાત સ્વરૂપે કાયદાકીય રૂપમાં અમલ કરવાની જરૂરિયાત ઊભી થાય છે, થતી નથી. એટલે યોગ્ય રીતે જો પાલન કરે તો કાયદાની કોઈ જરૂર રહેતી નથી. એટલે સમાજ પણ એક દરેક ધંધાકીય એકમ પાસેથી અપેક્ષા રાખે છે કે એ નીતિમત્તાથી પ્રવૃત્તિ કરે. એટલે નીતિમત્તાનો ભંગ મોટે ભાગે હરીફાઈમાં કે જ્યારે ધંધાદારી એકમ ઝડપી અને વધુ નફો મેળવવા ઈચ્છે ત્યારે થતો હોય છે. પરંતુ સામાન્ય નિરીક્ષણ એવું છે કે જે એકમો દ્વારા નીતિમત્તાના ધોરણો જાળવીને જે પ્રવૃત્તિ કરે છે, યોગ્ય રીતે પ્રવૃત્તિ કરે છે, એનું અસ્તિત્વ લાંબા ગાળા સુધી ટકી રહે છે અને એ પોતે સારો આર્થિક વિકાસ સાધન કરી શકે છે. હવે ધંધાકીય નીતિમત્તાના જે કેટલાક તત્વો છે તો એ જોઈએ કે નીતિમત્તાપૂર્ણ વર્તણૂક એ ધંધા અને સમાજ બંને માટે સારી બાબત છે. એકમના રોજબરોજના વ્યવહારોમાં મૂલ્યો અને નીતિમત્તાનું તત્વ હોય તો જ સમગ્ર એકમમાં યોગ્ય વાતાવરણ ઊભું થઈ શકે. અને એના માટે આપણે જોઈએ એના તત્વો તો પહેલું છે ઉચ્ચ સંચાલક મંડળની પ્રતિબદ્ધતા. તો નીતિમત્તાયુક્ત વર્તણૂકને સફળ બનાવવા માટે ઉચ્ચ સંચાલકોની ભૂમિકા નિર્ણાયક છે. સૌથી પહેલાં ઉચ્ચ સંચાલકોએ નીતિમત્તાનું ધોરણનું પાલન કરવું જોઈએ. ત્યાર પછી ક્રમશઃ નીચેના જે અધિકારીઓ, કર્મચારીઓ એ લોકો એનું પાલન કરશે.
એટલે એના પરિણામો પ્રાપ્ત કરવા એકમના જે મુખ્ય અધિકારીઓ છે એ સદાય કટિબદ્ધ રહેવું જોઈએ, મૂલ્યોને વળગી રહેવું જોઈએ અને મૂલ્યોને વળગી રહેવા માટે એમને પોતાની નેતાગીરી દ્વારા સમગ્ર એકમની વર્તણૂકને પ્રેરિત કરવા જોઈએ. એટલે પોતાની વર્તણૂક જો નીતિમત્તાથી ધંધો કરવાની હશે તો સમગ્ર એકમ એ તરફ પ્રેરાશે અને એ પ્રમાણે નીતિમત્તાના ધોરણો જળવાશે. બીજું છે માર્ગદર્શક નિયમોનું પ્રકાશન. તો એકમમાં નીતિમત્તાયુક્ત વ્યવહાર માટે એકમના કર્મચારીઓને માર્ગદર્શન પૂરું પાડવા માટે ઉચ્ચ સંચાલકોએ લેખિત સ્વરૂપે માર્ગદર્શિકા પ્રસારિત કરવી જોઈએ, જેથી દરેક જુદી જુદી પરિસ્થિતિમાં કર્મચારીને વ્યવહાર સંબંધી પ્રેરણા અને માર્ગદર્શન મળી રહે. ત્રીજું છે માળખાકીય રચના કરવી. તો એકમ દ્વારા લેવામાં આવેલ નિર્ણયો એકમના નીતિમત્તાના સિદ્ધાંતોને અનુસરે છે અને એની ખાતરી કરવા માટે, એના અમલ કરવા માટે યોગ્ય માળખાકીય રચના કરવી જોઈએ. ત્યાર પછી નિર્ણયોમાં ભાગીદારી. તો નિર્ણયોમાં કર્મચારીઓની સહભાગીદારી એ પણ નીતિમત્તાને સફળ બનાવે છે. અને પરિણામોનું મૂલ્યાંકન. તો સામાન્ય રીતે નીતિમત્તા એ ગુણાત્મક બાબત હોવાથી એ સાપેક્ષ ખ્યાલ બને છે. એટલે નીતિમત્તાના ધોરણો એકમમાં કેટલે અંશે પ્રસ્તુત બન્યા છે એ એકમ સાથે સંકળાયેલા જુદા જુદા વર્ગના પ્રતિસાદ દ્વારા આપણે જાણી શકાય. તો આ રીતના ધંધાકીય નીતિમત્તાના જે તત્વો છે એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અહીંયા આપણું આ ટોપિક પૂરું થાય છે. આ પ્રકરણની અંદર આપણે કંપનીલક્ષી સામાજિક જવાબદારી, સામાજિક જવાબદારીની વ્યાખ્યા, ધંધા સાથે હિત ધરાવતા જૂથો પ્રત્યે સામાજિક જવાબદારી, એમાં માલિકો પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, રોકાણકાર પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, કર્મચારી પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, ગ્રાહક પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, પુરવઠો પૂરો પાડનાર પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, સરકાર પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી અને સમાજ પ્રત્યે ધંધાની સામાજિક જવાબદારી, તેમજ ધંધાકીય એકમ અને પર્યાવરણની જાળવણી, ધંધાકીય નીતિમત્તા અને ધંધાકીય નીતિમત્તાના તત્વો, આટલા મુદ્દા આપણે આ ટોપિકની અંદર શીખ્યા. અહીંયા આ ટોપિક આપણું પૂર્ણ થાય છે અને આપણો કોર્સ પણ અહીંયા પૂર્ણ થાય છે. અસ્તુ.